બનાસકાંઠામાં ભારે વરસાદ કલેક્ટર મીર પટેલની અધ્યક્ષતામાં સ્તરની બેઠક યોજાઈ છેલ્લા અઠ્યાવીસ કલાક દરમિયાન વાવથરાદમાં તેર ભાભરમાં સોળ અને સુઈ ગામમાં સત્તર ઇંચ વરસાદ નોંધાયો પાંચસોથી વધુ લોકોનું સ્થળાંતર રસ્તા ધોવાણથી તેર જેટલા ગામડા સંપર્ક વિહોણા એક પોઈન્ટ પચાસ લાખ ફૂટ પેકેટ અસરગ્રસ્ત નાગરિકો સુધી પહોંચાડાશે બસો અઠ્ઠાવન વીજળીના થાંભલા નુકસાનગ્રસ્ત છેલ્લા અઠ્યાવીસ કલાક દરમિયાન બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે પવન સાથે ભારે વરસાદ ચારે તરફ વરસાદી પાણી જોવા મળી રહ્યું છે શરદી સુઈગામ ભાભર વાવ અને થરાદ તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મીર પટેલની દક્ષતામાં રોજ કાંત કચેરી થરાદ ખાતે ડિઝાસ્ટર ઉચ્ચ લેવલની બેઠક ક્યાં હતી જિલ્લા કલેક્ટર શ્રીએ સંબંધિત અધિકારીઓને ભારે વરસાદ દરમિયાન જરૂરી તમામ પગલાં લેવા સૂચનાઓ આપી હતી કલેક્ટર શ્રી મીર પટેલે જણાવ્યું છે કે છેલ્લા અઠ્યાવીસ કલાક દરમિયાન વાવ અને થરાદ તાલુકાના તેર ઇંચ ભાભરમાં સોળ ઇંચ સુઈગઈમાં સત્તર ઇંચથી ભારે વરસાદ નોંધાયો છે ભારે વરસાદને પગલે રસ્તાઓનું પણ ધોવાણ થયું છે માર્ગ અને મકાન વિભાગ પંચાયત કુલ આઠ અને માર્ગ અને મકાન વિભાગ રાજ્યના કુલ પાંચ વડે કુલ તેર જેટલા રસ્તાઓનું ધોવાણ થતા તેર જેટલા ગામડાઓમાં સંપર્ક વિહોણા થયા છે જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સહિત જિલ્લાના તમામ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક પૂર્ણ કરાઈ છે આમ તમામ વિભાગને એલર્ટ કરી સૂચનાઓ આપવામાં આવી છે ભારે વરસાદને પગલે ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવા માટે સૂચના આપવામાં આવી છે જિલ્લામાં એનડીઆરએફ અને એચડીઆરએફની ટીમ તૈનાત છે આ ઉપરાંત વધુ એક એનડીઆરએફ અને બે એસડીઆરએફની ટીમ સરકારશ્રી દ્વારા મોકલવામાં આવી છે જિલ્લા કલેક્ટર કલેકટરશ્રીએ નાગરિકોને નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારમાં ન જવા તથા વહીવટીતંત્ર તરફથી આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરવા અનુરોધ કર્યો નમસ્કાર છેલ્લા ચોવીસથી અઠ્યાવીસ કલાકમાં હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદ પડેલો છે એમાં પણ ખાસ કરીને જે સરહદ સરહદી વિસ્તારના તાલુકા છે તેમાં જો વરસાદની વાત કરીએ તો છેલ્લા સત્યાવીસ અઠ્યાવીસ કલાકમાં વાવ અને થરાદમાં તેર ઇંચ બાભરમાં અંદાજીત સોળ ઇંચ તથા સુઈગામમાં સત્તર અઢાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડેલો છે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખી રાખીને આજે તમામ જે જિલ્લાની શાળાઓ આંગણવાડીઓ તથા તમામ શૈક્ષણિક સંસ્થાઓને બંધ રાખવા માટેની સૂચના આપવામાં આવેલ છે આ ઉપરાંત હાલમાં પાંચસો જેટલા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવેલું છે વરસાદની પરિસ્થિતિ ધ્યાનમાં રાખીએ તો જે પ્રભાવગ્રસ્ત તાલુકા છે વાવ થરાદ ભાભર અને સુઈગામ એમાંથી બાર જેટલા ગામો હાલમાં સંપર્ક વિહોણા છે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને બનાસ ડેરીના સહયોગથી અંદાજીત દોઢ લાખ જેટલા ફૂડ પેકેટ જે લોકો વરસાદી પાણી ભરાવાના લીધે ફસાયેલા છે તેમના માટે હાલમાં તૈયાર કરવામાં આવ્યા છે ખૂબ ભારે પવન સાથે વરસાદ પડેલ હોવાથી બસો અઠ્ઠાવન જેટલા વીજળીના થાંભલાઓને પણ નુકસાન થયું છે અને હાલમાં બસો ઓગણસી જેટલા ગામડાઓ છે તેમાં વીજળી નથી જે વીજળી મરંમત કરી અને પાછા લાવવા માટે તમામ ટી ટીમોને સૂચના આપવામાં આવી છે આ ઉપરાંત હાલમાં છ જેટલા પશુ મૃત્યુ નોંધાયેલા છે પણ એકવાર વરસાદના પાણી ઉતરવા ઉતર્યા બાદ આ અંગે જે ચોક્કસ પરિસ્થિતિ છે તેનો ખ્યાલ આવી શકશે આ ઉપરાંત રસ્તાના ધોવાણના લીધે આર એન બી પંચાયતના કુલ આઠ અને આર એન બી રાજ્યના પાંચ મળીને તેર જેટલા ગામો છે એ હાલમાં રસ્તા ધોવા ધોવાણના લીધે એમનો સંપર્ક બંધ થયેલો છે હાલમાં જિલ્લા કક્ષાના તમામ અધિકારીઓ એસપી શ્રી ડીડીઓ શ્રીની હાજરીમાં અહીંયા થરાદ ખાતે મિટિંગ રાખવામાં આવી છે અને તમામ જે વિભાગો છે આર સ્ટેટ આર પંચાયત સીડીએચઓ ખેતીવાડી એનિમલ હઝબન્ડરી તમામ પ્રાંત મામલતદાર ટીડીઓ તમામને એલર્ટ માટે જે ફસાયેલા લોકો છે તેમના તાત્કાલિક રેસ્ક્યુ કરવા માટેની પણ અહીંયા સૂચના આપવામાં આવેલી છે આ ઉપરાંત હાલમાં જિલ્લામાં એક એનડીઆરએફ અને બે એસડીઆરએફની ટીમો તૈનાત છે આ ઉપરાંત વધુ એક એનડીઆરએફ અને વધુ બે એસડીઆરએફ ટીમો સરકાર તરફથી મોકલવામાં આવી રહી છે જિલ્લા વહીવટી તંત્ર તરફથી તમામ જે નાગરિકો છે એમને ખાસ અપીલ કે નીચાણવાળા કોઈ વિસ્તારમાં કે નદી કાંઠાના વિસ્તારોમાં ના જઈએ અને જ્યાં ઓવરટોપિંગના કારણે રસ્તા પરથી પાણી પસાર થઈ રહ્યું છે ત્યાં બિનજરૂરી સાહસ ના કરવા માટે તમામને વિનંતી કરવામાં આવે છે